તો નમસ્કાર દર્શક મિત્રો, મારી ચેનલ Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે ને આજે આપણે આવી ગયા છે ભાવનગરથી એંસીથી બ્યાસી કિલોમીટર દૂર એવા આપણે ગારિયાધાર ગામમાં. અને ગારિયાધાર ગામમાં એક વાલારામ બાપાનું ધામ તો છે જ તે, જય વાલારામ બાપા, પણ એમાં એક કળી જે ગાંઠિયા ટાઈપની એક કડક કળી આવે છે, ગારિયાધારની ખૂબ પ્રખ્યાત છે અને એમાં તે શિવશક્તિનું નામ છે. અને શિવશક્તિના આ જે કળી આવે છે એ લગભગ સવા સો વર્ષ જૂની આ પેઢી છે અને સવા સો વર્ષથી અહીંયા આ કળી બનાવી રહ્યા છે. તો મારી સાથે છે અહીંના ઓનર મનીષભાઈ. તો કેમ છે મનીષભાઈ? જય સીતારામ.
જય સીતારામ, મજામાં.
તો તમે કળીનું કેટલા વર્ષ છે આપણું?
મારું સો સવાસો વર્ષથી મારા દાદા વખતનો ધંધો છે આ.
તમારા દાદા વખતનો ધંધો ટૂંકમાં.
પછી મારા ફાધર સંભાળ્યું, પછી મેં સંભાળ્યું.
અત્યારે ત્રીજી પેઢી છે,
હા, હજી મારા મારો સન છે મોટો, છ ચાર પેઢીથી ધંધો કરે.
બરોબર? ચાર પેઢીથી ધંધો છે. અને અત્યારે તમે કઈ કઈ આઈટમ બનાવો છો?
અમે અત્યારે તીખી કળી ને રનિંગ રેગ્યુલર મોળી કળી બે જ ચાલે છે, બે જ ચાલે છે.
મોળી કળી, બે જ વસ્તુ. અને તમે જોઈ શકો છો દુકાનની અંદર તમે જ્યાં તમારી નજર જાહે ને આના કરે કળીના થપ્પા જ લાગી ગયા છે. આપણે મેકિંગ પ્રોસેસ પણ તમને બતાવું છું અને એડ્રેસ જણાવી દો અહીંનું.
Gariyadhar bus stand ની પાસે Valamchok, Shivshakti ફરસાણ હાઉસ, બસ સ્ટેન્ડથી નજીક છે એકદમ.
Valamchok, તો ગા બસ સ્ટેન્ડથી એકદમ નજીક વાલમ ચોકમાં શિવશક્તિ ફરસાણ હાઉસ. તમારે કોઈને ગારિયાધારમાં આવ્યો હો તો અહીંયા કળી લેવા એકવાર જરૂર ટ્રાય કરજો. આપણે મેકિંગ પ્રોસેસ તમને બતાવીએ. મનીષભાઈ, તો આપણે આ બધા તમારી કળી એટલી બધી વખાણ બધા બહુ કરે છે, એનું કારણ શું છે?
હા ભાઈ,
કળીમાં કઈ વિશેષતા છે એના લીધે તમારી કળી એટલી બધી દેશ વિદેશમાં પણ જાય છે?
એમાં એવું છે, જનરલી ગાંઠિયાનું ચલણ છે. આપણે ગાંઠિયામાં સોડા અને મોણ આવે છે, એમાં તેલના ટકા વધારે આવે છે.
બરોબર, હા હા, બરોબર
આમાં અમે સોડા અને મોણ નથી નાખતા, પ્યોર બેસનની વસ્તુ જ વાપરીએ છીએ અને એકદમ કડક અને કરકરી બને છે, એટલે લોકોને વધારે ટેસ્ટ ભાવે છે.
બરોબર. તમે શેણાનો લોટ જ વાપરો આની અંદર અને દળેલો.
આનું પ્યોર બેસન, પ્યોર બેસન.
આ આખો લોટ બાંધવાનું મશીન છે, બેસન જે આ જે કળી છે ને, કળી બને ને એનું આખું મશીન છે અને એની અંદર લોટ બંધાઈ જાય.
બેસન બનાવો.
અત્યારે આમાં મીઠું નાખી દીધેલું છે, ખાલી નાખ્યું માત્ર મીઠું ને ચણાનો લોટ. સમીરભાઈ જે મનીષભાઈના સન છે. તો જય સિયારામ.
જય સિયારામ.
અને આ તમે કેટલા સમયથી આ કળી બનાવો છો?
પચાસ વર્ષથી,
અને સવા સો વર્ષ જૂની તમારી પેઢી, દાદા પહેલા બનાવતા ત્યાં પેઢી, અને હવે આ પચાસ વર્ષ આ આ ગોડાઉન છે.
સવા સો વર્ષ જૂની. દાદા, હા, એ પેઢી. હા,
તો આમાં કળી કઈ કઈ તમારે બને છે?
તીખી કળી, મોળી કળી અને ઝીણી સેવ, ફાફડી, પછી ચવાણું, બધું નમકીન મળે.
બધું નમકીન. અને હવે તમે જોઈ શકો છો કે આ આ મશીનની અંદર આ કળી નાખે છે.
આ મશીન કેટલી કળી બની નાખે એક કલાક ઘાણમાં?
એક કિલોમાં ત્રણ ચાર કિલોનો ખાંડ પડી શકે.
આ એક ઓલો તવામાં, એક તવામાં ત્રણ ચાર કિલો બને.
હા હા હા, બની જાય.
તમે જોઈ શકો છો સરસ મજાની જે ગારિયાધારની પ્રખ્યાત જે શિવશક્તિ કળી છે તેનું મેકિંગ અત્યારે આપણી નજર સામે બની રહ્યું છે. આ એક મશીન છે સ્ટેનલેસ સ્ટીલમાં, એસએસમાં, અને જે વચ્ચે જે ખાનું છે એની અંદર આ મેકિંગ નાખવામાં આવે છે. બાજુમાં લોટ બાંધેલો છે. હમણાં મેં તમને મશીનમાં બનાવેલો બંધ બાંધતા જોયો તેમ અહીંયા લઈ લીધેલો છે. અને અહીંયા સામે એક્ઝેક્ટ સામે જે તાવાની અંદર જે જે કળી બની રહી છે લગભગ ત્રણ કિલો આજુબાજુ છે. એક ગાંઠ ત્રણ કિલોનો મિનિમમ મિનિમમ બને છે. આ કળીની વિશેષતા એ છે કે આની અંદર આમ તમે હાથમાં લઈને છોડી નાખશો તો પણ તમારા હાથમાં તેલ બતાહે નહીં. એ મેન વિશેષતા એ છે કે આની અંદર તમને ખાવાની ખૂબ મજા આવે તેવી કળી છે. લગભગ ત્રણથી ચાર મિનિટ આ મેકિંગ પ્રોસેસ થાય છે તળાવમાં અને ચાર મિનિટની બાદ બહાર નીકળી જાય છે. તો હવે જે કળી જે તળાઈ ગઈ છે તે હવે બહાર કાઢી લેવામાં આવે છે. જોઈ શકાય છે તમે, આમાં લગભગ સાતથી આઠ કિલો જેવી કળી અત્યારે પડી છે. આ કળી મારા હાથમાં મેં લીધી છે, તમે જોઈ શકો છો કે એક પણ તેલનો ટીપો નથી આવતો. જો એકદમ હાથ કોરો પડી જાય. મેન વિશેષતા એ જ છે કળીમાં.
કળીનો.
આ કળીનું વજન થાય પેકિંગ,
હમ હા, ને આ વજન થાય, અહીંયા પેકિંગ થાય.
બરોબર. આ મશીન પેકિંગનું, બરોબર.
પેકિંગનું મશીન.
આ કિલો પાંચસો ના અલગ અલગ.
અલગ અલગ. હા
તો સમીરભાઈ, અત્યારે આપણે આ કળી આપણે લાઈવ બની તે તૈયાર થઈ ગઈ છે.
હા, તૈયાર થઈ ગઈ.
તો મિત્રો આપણે અત્યારે જે લાઈવ કળી બની ને તે તૈયાર થઈ ગઈ છે, જુઓ. અને આમાં વિશેષતા એ છે કે તેલ નથી રહેતું. ગારિયાધારમાં કોઈ પણ જગ્યાએ લેવામાં શિવશક્તિના ઓલામાં તેલ ઝીરો ટકા કેવું ને તોય હાલશે. એટલે આમ તેલ હોય પણ જે તમારા હાથ બગડે એવું તેલ નથી અંદર એમ. તો આપણે ટેસ્ટ કરીએ કેવી છે. ગરમ છે થોડીક. આનો ટેસ્ટ નો ગાંઠિયા ખાવ એવો આવે, નો સેવ ખાવ એવો આવે, વચ્ચેનો ટેસ્ટ છે. અને એકદમ ક્રંચનેસના લીધે તે હાવ બધાથી અલગ તરી આવે એવી છે. આમાં અજમાનું ને એવું આવતું નથી. ગાંઠિયામાં કેમ અજમા આવે, આમાં હાવ પ્લેન જ આવે છે અને ખાવાની ખૂબ મજા આવે છે. એકવાર જો તમે ગારિયાધારમાં હો અને ગારિયાધારના કદાચ બહારના હો, તમને ઓનલાઈન પણ આ લોકો તમને પ્રોવાઈડ કરી શકે છે અને તમે ઓર્ડર આપી શકો છો. અને તમને જો સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવું ન ભૂલતા. વાલમ બાપાની જય, જય સિયારામ. ફરી મળશું નવા વીડિયો સાથે. જય ભારત, જય હિન્દ.